હો એક જ આશા તારી રાખું મારી માતા.
તું કોણ? મંગોબા, મંગોબા પતંગ વેચવાવાળા. ચાલો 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 ભાઈ, પતંગ લેવા ચાલો. જો ખાલી રંગબેરંગી પતંગ લાવ્યો છું પાછો. આ વખત તો મહિના મોડી ઉતરાણ કરી. આમ તો યા પેલા તો બજારમાં કરતો, પણ હવે હાલ બજારમાં નહીં કરવી. આ વૈકન ચોકડી પર રોડ છે ને, એટલે વૈકન છે આપણા ગોમડાનો છોકરો લેવા આવીને એટલા માટે દુકાન કરી છે હોય. આ ફટફટ લેવા આવી જાઓ ભાઈ. પતંગ પતંગ મંગાવવાના પતંગ, ટાઈગર પતંગ ને હોશિયારી પતંગ ને કેવા કેવા પતંગ, લાલ ને મારા બેટા લેવા ઘરાક તો આવી હાલ છે. ચાલો ચાલો ચાલો, પતંગ પતંગ. અલે આ મારા બેટા ઘરાક તો આવશી, આજ નહીં તો કાલ આવવાના તો સીજ.
આઈ ગયો લે, અટ્ટાના લે, આઈ ગયો. આઈ ગયો પતંગ, આઈ ગયો અટ્ટાના. આ પેલી વસાઈ જાય.
પતંગ મંગાવવાના પતંગ.
આ ભાઈ વસાઈ જાય.
હું જાય લે અભિમોન.
પતંગ જાય. તમે શું કરો? બધા પતંગ ઊંટે તો આલો.
તારે બા લૂંટ્યા નહીં, દુકાન બનાવીએ જો તો ખરો.
તાન.
ટાઈગર પતંગ ને હોશિયારી પતંગ બધા વેચું છું.
કેટલા? વા ટાઈગર. વેકો.
ઓહો,
હું પેલું વસાડી પકડીને આવું હાલ જ.
હું હોશિયારી પકડી.
2 મિનિટમાં.
તારા કાકાને કે પતંગ લઈ આલી. આ એટલે હું હોશિયારી પકડવા જોશી. સોનું મોનું ઘેર જઈ, ઘેર જઈને બોલ લે જા.
ના, આ પણ ઊંચી ઊંચી યાર. આ
હો, ઓય પતંગ મળી શીખીએ. તારા કાકાને બોલ લે જા.
નહીં દો, શું કરવા?
તો કોઈ નહીં જોય તો હું અધર ચડી જા.
પેલું વસાડી પકડ્યા વગરની રાત ચલની હવારવાની કાપતી હતી.
હા જા પકડવા. મારો ઓળશો પતંગ લેતો નહીં, લૂંટવા જાય છે.
આજ
હજુ ખબર નહીં, લૂંટતા લૂંટતા પડશે ને ગોઠા ખાઈ જાય ને તારી ખબર પડશે.
કેટલા પતંગ ચગી માં કાકો મેં પતંગ જ લઈ આવતા નહીં. વા સાઈ છે વાશાઈ વાશાઈ છે ચગી, એક પતંગ લઈ આવતા નહીં માં કાકો. ઘેર જઈને મેં પતંગ ચડાવવા પછી છે ચગી. આ તો બધા રિસ્કાઈ મેલું.
લે લો પતંગ, પોચ પોચ વાળા, સો સો વાળા પતંગ લે લો પતંગ.
અરે પતંગ ચગાના પછી વચ્ચે આવે હ. ચલા આરા પતંગ ઘી ભાઈ ક્યાંથી
પોચ વાળા, 100 વાળા, 10 વાળા.
પોચ વાર ચેવો?
પોચ વાળા અરે ને પ્રિન્ટેડ. આ ટાઈગર પતંગ લેવો તો 10 રૂપિયા. અરે આવો લેવો હોય તો 10 રૂપિયા.
આ કેટલો વાળો?
એ 10 વાળું.
10 વાળો પેલો.
ઓ અરે આ એ 10 વાળું.
હા
આ જે દોરેલું ના હોય ને એના 5,
હા,
ના દોરેલું હોય એ.
દોરેલું હોય એના 10 લ્યા.
તો લેવાના કે નહીં લેવાના?
પૈસા લઈને આવું ક્યાંથી?
તા હું લઈને આવ્યો હી.
ભૂલને હાથ હેડ્યો આવું હાલ.
જલ્દી તા કાકા બોલે જા હેડ.
વાંચો ગલ્લો હતો ને ચોથી કર્યો.
અલે આ તો હું એ વેચવાનું ચાલુ કર્યું, છોકરો બધો અવર જવર નહીં થતો એટલે પતંગ વેચવાય કે.
બાબા મફત આલા કે પતંગ યાર?
અલે મારા મફત નહીં આયા. લે હું મફત મફત છોડી અને એનું છોકરું મારા ધંધો પેલો થઈ જાય.
હું નાનો છોકરો આલા કે ફિરકી નહીં રાખતા?
હા, અરે ફિરકી હોય કઈક છી હો. જા હેડ, તું જા હેડ,
તમારે મેલો કે કોક ભાડો? હું આવું પૈસા લઈને.
જા જે લઈને આબુ હે. મારો બેટો મફત પતંગ ખોળે છે. હા રે, આવે એટલે વાત. લે લો પતંગ, મંગાબાના મંગાબાના પતંગ.
ત્યાં જોવા આવું ને આવ્યું બધું.
હું હો ગયો ભાઈ?
આ જોવા આવું બેટી.
ડોહર મંગોબા નામ છે મારું. તારા હું છે? આ પતંગ વેચું છું.
આ જોતો હોય જોવા હોય નેતે નેતે હોય નેતર
છોકરાની વાત હું કરું?
તે જોતો હોય હોય વેચવા ના હોય.
જોકી હોય ફૂમતાજી બોલી બા. છોકરાની વાત મારે નહીં જોવાનું. તું હેડવાન કર, પતંગ લેવાનો વખત નહીં.
ના ના હોય તૂટન થાય તો તૂટો હોય તાન.
હું બી હોય હેડ, તું હેડ. ઓય ફોલા ફિરકી મેલે હમણાં. ઓય અમે તો ગમે તે ધંધો કરીએ, છોકરા પતંગ લેવાનો વખત નહીં. હેડ. મારા બેટો છોકરો રિહોણેલું હોય ને એટલે ઓય આવેલો. તાર છોકરાને તો હજુ વધારે ચલાવું ને ફેર પતંગ લેવા તો આબુ જ પડશે.
ના ના હોય મહી તારો તોય ના લીવો.
એવું? હા જો તાન હો, જો હા જો.
ના લઈ આલું.
મારા બેટો ચોકી લેવાને પતંગ લઈ આવવા પડી એટલે કેવું કરે હ? વાંધો નહીં. એનું છોકરું એવું છે ને તે રિહાઈ લી આવશે જ ખરું જ, જબ્બર રિહાય છે, મને ખબર છે. અને ઘેર જઈને કીધેલું છે. હા હા તાન પતંગ લઈ લો પતંગ, મંગાબાના પતંગ. પાછી બોયડી ને તો દુકાન કરી છે ને તે બોરે ખાવા મળી પાછો. પછી બધા ઘરાકે જ કઈ આવતો નહીં, પેલો વળી બોલવા આવી ગયેલો. હા હેલો, એટલે મને તો ઊભા દે તો પતંગ પતંગ હોત કમ્પ્લીટ પડ્યા તો શીખ.
વાસાઈ પતંગે ના લૂંટવા દીધી. આ પેલા હું તો પેલા ભોય પણ તેથરું બેથરું બધું ભાજી ગયું કરવાનું. માર તો મારા કાકા મેકલ્યા આવી પતંગ લેવા કે પતંગ લેતા આવજો ને દોયડી લેતા આવજો. તે દોયડી લા, દોયડી તો ઘરમાં હતી તે પણ હું કહું તો આ દોયડી તો થોડી લેતા આવજો. તે પતંગ લેવા જાય આજ તો. આ તમે પતંગ લાયા કે ના લાયા?
ના
તમે નતું કીધું
તોય લાભા નહીં.
એમ?
ના આ પતંગ નહીં લેવા ભણવા તો તોય મને.
ના આઈ તો આ તો પતંગ જોઈ ના ના પતંગ જોઈ ના માર તો પતંગ જો માર તો પતંગ જોઈ જો.
ના ના પતંગ નહીં લેવા માર પડશે એમાં. ઉભો ના ઉભો ના ઉભો ના ઉભો પતંગ નહીં લેવાના.
ના એ પતંગ તો નહીં લે, આ માર તો લે નહીં.
ના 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 યાર તે નીચા મેળવા આવું.
કાંઈ હું તો ના બે તો જાઉં
ઓ દીધા પીધા મેળવા માર પડશે એમાં.
ના આઈ હું તો ના બે તો જા નહીં પતંગ.
તો મને લીધા. ના ના તો મને લીધા યાર. તો રોયો તો હું જૂતા બનાવવા તો થાય રોટાઈ એને વાત ડબલ લવાન.
એમાં અંધારું હા ઓમ નથી. અરે ટોટો બોટો યુવાય બટનમાં એટમાં બંધાર.
અલે મારા વેચવા હઈ લીયા યાર.
એટલે આમાં ટોટો યુવાય બટન બધા એટમાં બંધાર.
તમારે તોતરો નહીં ખાતો, તમે એવું કરીએ? હા, કશું વેચવા નહીં.
ના ના, વેટમાં બંધાર.
તાર પતંગ લેવાનો લે, તાર કાકા
હા,
ના, નહીં લેવો, નહીં લઈ આવો.
કે પૈસા લઈ આલી.
મારે આ આયરો ડાન.
તું તો છોકરું કે કોણ હી રિહા ભાઈ પણ આવો હું ના લઈ આલી.
હું લેવા નહીં લઈ આવવાનું બટન બટન
રો,
મા તો પતંગ જાન તો
તોય લેવો નહીં બટન બટન.
નાઈ નાઈ આ થોડું પતંગ.
આપતી ઓમ, આપતી ઓમ ઓમ યાર યાર દોડમાં ઘેર જ.
હવે કાલ પૈસા દી આ પતંગ આલો.
અરે રો લઈ આલ છી રો.
ના ના ના, મારું
નાઈ આયો પતંગ, આ પતંગ,
તારો રિહા તો નહીં આવતો, મારો તો એવું કે
મારો ઘેર
આરો પતંગ જાન.
તોય બટન બટન લઈ આવવા નહીં.
અરે લઈ આલો લે. આ તો કંજૂસ મારવાડી છે લે.
ઉતરા ઉતરા
મારો બેટો, અરે કંજૂસ કાકો લાગે હો. આરો પતંગ
ઉભો ઉભો થા. મારે તો ના મેં ઉભો થા.
આ કંજૂસ. ઓય એ કંજૂસ હોય, ઓય કંજૂસ હોય.
ઉઠા
આ તારો કંજૂસ કાકો છે, એક પતંગે નહીં લઈ આલે. લૂંટી લૂંટી ભેગા કરી નાખે. લે એક પતંગ લઈ જા, મારા તરફથી ફ્રી આલું. લે કંજૂસ, એક પતંગ છોકરાને લઈ આલતો.
લે લઈ લે એ તો હું ધ્યાન.
મારા બેટો ચેવો માણસ છે, કંજૂસ માણસ છે. એક પતંગ ના લઈ આલ્યો લે. વાંધો નહીં, હેલો આપણે એક પતંગમાં હું નેઠી જવાનું હો. આપણે બીજા ચલો ચલો પતંગ, ચલો ચલો. એક મફત આલ્યો, પણ એ તો છોકરું હતું તો એટલા આલ્યું પાછું.
કાકા, તો તમે તો કોઈ હારા નહીં. પેલા આ પતંગ પેલા એવાને મફત આલે, પેલા ડોબા હતા એવાને.
એ તો મારો આઈડિયા હતો એટલે મફત આલ્યો. હું ના પાડી એટલે મફત આલ્યો. હા, એને રોવાનું મોટું હોતે ના આલે પૈસા, એ તો મફત તો પતંગ આલે. એ તો હું ધોવાનું ઓછું જ છું. એટલે આ રસ્તામાં ભૂલ ભૂલ લોહી પીતો તો તવા તવી બચવાની ભૂલ. આ રસ્તો પેલું થઈ ગયો ધઉન બહુ. આ ટોટો એ રાખતો નહીં, એની ટોટાને શું થવાનું મારતો ટોટાને આ તો થઈ વાત ટોટાની.
કાકા છે તો હું કરો પતંગ પતંગ લઈ આલા. જો તગી પતંગ
ઓ તારી વાત, આ ધઉન બહુ બરાબર આવી ગયા ભૂંડે ધોવા હોર બોર રાખતો નહીં. ચેતનની પાવલે પતંગ લઈ આલ.
લઈ આલા કી યાર.
આ બાજુ વાર પતંગ પતંગ નહીં લઈ આવો ધોય.
આ છે તગી મને જ લઈ આલા
હજી ઉત્યાની વાર,
તો કર વાળા ઠેડ આવી
હજી વાર બંને તારા.
નહીં પણ દયા 10 દાડા છી.
આ વાડા તો વાડા બધું ભૂલ ને બધું થઈ ગયો, રસ્તો ભટતો બધું.
એ હો ખાઈ ગયો, પણ મને પતંગ લઈ આલો.
ના ના, પતંગ પતંગ લેવા વાર ના માર ભરતી વાર હતી.
નહીં પતંગ લઈ
આ તોય નહીં ઊંધા મૂંધા તો આ તો
ઊંધા નહીં આટલા વેકવા આય મંગુબા.
આ જો મંટલો વાળાથી ને વાત મનતા ને મંટલા ભાઈ, એ મંટલા ભાઈ એની વાત તો આવ્યો પતંગ તો એને પોતે પોતે પડી જવું.
હેડા કે લઈ આલા કા
વાત તો ટોટો લોહી પીધા છે.
લઈ આલા કે કાકા.
એ મંટલા ભાઈ એ ચાલી એને વાત પોતે પોતે પડી વળું તો યો મારું મારું મનજાન તો જબરજસ્ત. તો જોજે આમ આ પતંગ આ એટલા હતી હોલે મન તો પતંગ વેચવા વાળો.
એ હું હે ભાઈ?
એટલે આ જોવો તો ટોટો યુવા આ પતંગ લેવા આ તૂટો મોટા વીતી માર.
આ ઓ ધંધો કરવા આવ્યા છીએ, કોઈ નહીં કોઈ.
નાના વાટન દે તમને ધંધો જવાનો.
તમે ગમે તે કરીએ, અમારું ખેતર હલ્યો.
આ ધંધો જવું ઊંધા જવાનું હોય હોય હોય.
ઈ કે તો ભાડું નહીં અમારી દુકાનોનું વાલવાનું.
કાકા લઈ આલો કે
તો માર પર તે ઓમ ઓમ મારું હવે મારું માર
આ અલ્યા આ જો કે ગટુ કરી જાય, ગટુ ગટુ ફેટ મેલે તો ઉડી જાહો.
ગામમાં ટોટો યુવા આવે.
લઈ આલો કે કાકા?
તું લે
એ
ના કાકા લઈ આલો કે
નહીં લઈ આવે.
પૈસા લાવવા કીધું તું, એ પૈસા લાવવા કીધું, ગટુ તો બોલે ના તું.
એ ઓ ભાઈ અરે તૂટો મોટો હલતાઈ દે તે બાપા લોહી પી ગયો ટોટો મારા.
અરે તારો છોકરો લઈ પી જાય, હું કરું?
ના તૂટો મોટો હટાઈ દે તૂટો હોય ટોવટ ના યાર તે ભાઈ યાર તું હોય
અરે ખોટી તમરી નહીં કર ગટુ, હેડ ગટુ હેડ હેડ પતંગ ના લેવા.
હો મો બે તો મો યાર હોમ
હા ઓય સમજાય લે, તારા કાકાને સમજાય.
નહીં, માં પતંગ લેવાનો છે આજ તો.
એનો અમદાવાદમાં જોઈએ હો ભાઈ મારું હો ભાઈ.
નહીં, પતંગ લેવાનો.
અલ્યા તાર ડોહો તો ખરાબ નો ખરાબ છે, ચોહી લઈને આવ્યો હોવન તું.
એક પતંગ લાલો કે તન?
પતંગ પતંગ કદી જિંદગી ના આલું. તાર પતંગ લેવા તો તાર કાકાને મનાય.
નહીં, પતંગ લઈ આલો કે કાકા?
લઈ આલો પતંગ.
ના ના ટોમો તું જ્યારે જ નહીં બધા બધા લઈ આવે યાર જ્યારે ટોમાનો
નહીં, પતંગ લેવાનો મારો. નહીં, પતંગ લેવાનો.
એક પતંગ ને લઈ આલતા ગટુ તમે શું કરવાના?
નહીં નહીં લઈ આવે એ તું એ જરાય નહીં યાર આમ.
ધક્કો તે મારો હતી ગટુ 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 હેડવાન કરો, પતંગ લેવાનો ઓકાત ના હોય તો.
આ મંડા માપમાં રે તો ટોટું લઈને પડી વાળો.
અલ્યા તારી મંગા ક્યાંક મંડા ક્યાંક આગળ ખબર નહીં પડતી, ટોટું ટોટું બોલો મારે હેડ તું.
આ મંડા તો તારી વાત પતે વેચતો તારા મારું આમ.
હું કહું તા કાકો ગરુડી કરી છે, પેલા ફૂમતાજી જેવું બોલી છે. કેટલા વાગ્યા જોજો
હા તારી વાતે આવી.
તો 12 વાગી જઈ ખોટા હેડવાન કરો તાન. 3:30 વાગ્યા હોય તો હવે હેડવાન કરો. હો હેડો હો
નહીં, પતંગ લેવાનો.
હેડવાન કરો. લે પતંગ પતંગ ના લેવા ખેંચજો તમે હજી. ઓય છોકરા પતંગ લે, પતંગ લાય. ઓય બોલાય હાલ દે પ્રેમથી પૈસા દે પછી ખોટા.
એ પતંગ તેમ લીધું લે તું એ હાલ દે તો અમારો
ચગાવવાનો.
તે દો ચડાવો નહીં બી જેટામાં હોય હાથ પાણી આમ દે તું.
નહીં, પતંગ ચગાવવાનો.
એ પતંગ લઈ આવો લે.
એ પતંગ આમ દે તું પતંગ પતંગ તો લેવો નહીં યાર પતંગ માં મમે તે.
ઓય લાવ થી. એ ગટુ 5 રૂપિયા લાવો, 5.
હા તું ના પહોંચી રે
આ પતંગ નહીં ફાડ્યો
તે મુએ પાડ્યો હું ને ટોટા આલો પતંગ
લે પતંગ પાહો.
સમજાય છે.
પતંગ લે પેલો ડબ્બા પાહો.
5 રૂપિયા હાલ ના હાલ કાઢો.
નહીં નહીં આપવા તો એ
નહીં ગા પાઈ.
નહીં આપવા
અરે ગટુ યાર પતંગ ના પૈસા હાલ દેવો યાર કાયદેસર યાર.
હું લઈ લે માં ટોટા ભાઈ.
એ પૈસા લાય.
માં જોઈ જોઈ કાકાને જોઈ લઈ લો.
મારે કના પાન લેવાના યાર 5 રૂપિયા?
નહીં માં જોતા ભાઈ, હું તો
અય પૈસા લે.
માં જોઈ નહીં, પેલા કાકા
નહીં આલું.
એ પા નહીં ભાઈ, તમે કાકો છો, પૈસા આલ દો ભાઈ.
જોઈ લઈ લો.
હું લેવા આલું?
તો કોણ હાલે તને? તમારો છોકરો છે ને?
ના, આમ તમે મારો માલ છોટો
આ તે છોકરો હોય તો તે પતા પૈસા હાલવા જ પડી ને.
કે હું યાર તે હું લેવા આલે તો?
મીચો હાલ્યો છે, લઈ લીધો છે, પૈસા આલ દો. એકદમ મારા મગજ નહીં ખાવો.
નહીં આપવા.
ગટુ ગટુ ભાઈ હાલવા પડશે હો.
નહીં આપવા.
ઓ પાછા તો ઘડિયાળ લાવો.
ના, હું લેવા? હું લેવા તૈયાર આલ દે.
તો પૈસા નહીં હાલવા, કશું નહીં હાલવું એવું તો હોય. પછી ભમાય પછી કહેતા ના.
ઓ ધમો બમા વળા જ થયો. આ
લે ભમાવજો, ભમાવ ભમાવ
બમા વળા.
લા બાબા, બાબા
ભમાવ ભમાવ. તું આઘું રે ને કે એકી ફાફે દોધ પાડ નાખ્યો ને તો ગોઠિયાની જગ્યાએ બિસ્કીટ ખાઈ. ઓહો લાવો
લે લો.
નહીં આપવા.
ગટુ મોણો, અમે કહીએ વાત મોણો. ઘડિયાળ લાવજો, ઘડિયાળ જ લેવી.
નહીં આપવા. નહીં આપવા. ઉભા મારો મારો.
મારા ઓછા ગટુને તો મારા ભમ ગટુ ગટુ
અરે આ તૈયાર લઈ લીધી રે.
અરે કે મંગાવી.
મારા ઓછા ઓ આ મારા બેટા જો ઘડિયાળે લઈ લીધી, મૂળામાં તૂટી જઈ.
અરે આ બાબા મને.
આવો ખાવા પડે ઘડિયાળ લેવા. 5 રૂપિયા પતંગમાં 50 વાળી ઘડિયાળ લઈ લીધી. પહેરવા તો થાક બસ તાન. હેલો હવે પતંગ વેચવા આપણે.